જ્યાં સુધી આ ચિત્રો દિવાલ પર દોરાતા રહેશે ત્યાં સુધી અમારી સંસ્કૃતિ જીવંત રહેશે. આ શબ્દો છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કલાપ્રેમી પરેશ રાઠવાના, જેમણે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના એકતાનગર પર્યટન કેન્દ્રની ઇમારતો પર પોતાની ચિત્રકળા દ્વારા ગુજરાતની આદિવાસી સંસ્કૃતિને આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવવાનો પ્રયાસ સફળ બન્યો છે. પીઠોરા માત્ર ચિત્ર નહીં, પરંતુ પ્રાચીન લિપિનું જીવંત સ્વરૂપ છે. છોટાઉદેપુરના આદિવાસી સમાજમાં પીઠોરા ચિત્રોને માત્ર કળા નહીં, પરંતુ લખાણ તરીકે માનવામાં આવે છે. રાઠવા સમાજના લોકો આ ચિત્રોને વાંચી શકે છે, કારણ કે તેમાં દરેક આકૃતિનો પોતાનો અર્થ અને સંદેશ છે. ત્યારે સરકારના વોકલ ફોર લોકલ અભિયાન હેઠળ પીઠોરા આર્ટને નવો ઉછાળો મળ્યો છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું એકતાનગર આજે માત્ર પર્યટન કેન્દ્ર જ નહીં, પરંતુ ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિનું પ્રતીક બની ગયું છે. દેશ વિદેશમાંથી હજારો પ્રવાસીઓ દરરોજ અહીં આવી રહ્યા છે. આવા સમયે અહીંની ઇમારતોને આદિવાસી સંસ્કૃતિના રંગોથી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પદ્મશ્રી એવોર્ડ મેળવનાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ટુરિઝમ એવોર્ડ મેળવનાર તેમજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શ્રેષ્ઠ કલાકાર એવોર્ડથી સન્માનિત છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પરેશ રાઠવાએ પીઠોરા આર્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિને રાષ્ટ્રીય ઓળખ આપી છે.